આજે કોંગ્રેસના 138 વર્ષ પૂરા થયા છે અને કોંગ્રેસે 139મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે દેશભરમાં કોંગ્રેસના કાર્યાલયોમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. કોંગ્રેસ સાથે વૈચારિક રીતના જોડાયેલા કાર્યકર્તાઓ કોંગ્રેસને મજબૂત બનાવવા માટે મથી રહ્યા છે. એવામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં પણ કોંગ્રેસના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સવારે 10:30 વાગે રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે ધ્વજવંદન કર્યું હતું અને તેમના કાર્યકર્તાઓને વૈચારિક સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ અને હાલના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને એમની સાથે અમદાવાદ કોંગ્રેસ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ પણ હાજર રહ્યા હતા.
આજનો દિવસ એ આપણા સૌના માટે કોંગ્રેસ પક્ષના ઇતિહાસમાંથી, કોંગ્રેસ પક્ષે લડેલી લડાઈઓમાંથી, કોંગ્રેસ પક્ષે આપેલા બલિદાનોમાંથી એક પ્રેરણા લેવા માટેનો દિવસ આજે આપણા સૌના માટે છે. 138 વર્ષ પહેલા સંગઠન રચાયું. અનેક એમની સાથે જોડાયેલા સ્વાતંત્ર્યમાં સંગ્રામના આગેવાનો ભેગા મળી અને આ દેશનું નિર્માણ કરવાની શરૂઆત કરી.
કાર્યક્રમ દરમિયાન અમદાવાદના શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલે પોતાની વાત રાખતા અમને જણાવ્યું હતું.
આપ જાણો છો કે સમગ્ર રાષ્ટ્રમાં આજે કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. કોંગ્રેસનું આજે રાષ્ટ્રીય અધિવેશન નાગપુરમાં ઉજવાઈ રહ્યું છે. અમારા રાષ્ટ્રના સર્વોપરી રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ થી લઈને તમામ રાષ્ટ્રીય નેતાઓ અને પ્રદેશના પ્રમુખ અને તમામ લોકો ત્યાં ગયા છે. આજે કોંગ્રેસનો 138મો સ્થાપના દિવસ પૂરો થઈને 139 વર્ષમાં કોંગ્રેસ પ્રવેશી રહી છે. આપ જાણો છો કે આ દેશની આઝાદીની લડાઈથી કોંગ્રેસ પક્ષની એક સ્થાપના થઈ અને આઝાદીની લડાઈ લડ્યા, અનેક બલિદાનો, અનેક શહાદતો આપી, અંગ્રેજો બ્રિટિશરોના રાજમાંથી આ દેશને મુક્ત કરાવ્યો અને હર હંમેશા એક રાષ્ટ્રીય ભાવના, દેશની એકતા અને અખંડિતતા કોંગ્રેસના મૂળ પાયાની અંદર જે વિચારો છે એ પૂજ્ય મહાત્મા ગાંધી જે એક વૈશ્વિક મહાન વિભૂતિ, સરદાર વલ્લભભાઈ પટેલ એ વૈશ્વિક મહાન વિભૂતિ, એ જ રીતે જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ વડાપ્રધાન, એવા અનેક મહાન વિભૂતિઓ, બાબા સાહેબ આંબેડકર કે જેમને આ દેશનું બંધારણ બનાવ્યું, બધા લોકોએ સાથે મળીને આ અખંડ ભારતનું નિર્માણ કર્યું. જુદા જુદા રાજ્યો છે દેશમાં, જુદા જુદા રાજ્યોના અંદર જુદા જુદા ધાર્મિક રીત રિવાજો છે, જુદી જુદી ભાષાઓ છે, જુદા જુદા પહેરવેશો છે, જુદી જુદી માન્યતાઓ છે અને અનેકતામાં એકતા અને અખંડ ભારતનું નિર્માણ રહે એ જ કોંગ્રેસની આઈડિયોલોજીની, કોંગ્રેસની વિચારધારા રહી છે. અને કોંગ્રેસ એ જ દિશાની અંદર છેવાડાનો વ્યક્તિ, નાગરિક, ખેડૂત હોય, યુવાન હોય, ગરીબ વ્યક્તિ હોય, મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય, એના હક અને અધિકારો માટે સરકાર જ્યારે હોય ત્યારે નીતિઓ બને, યોજનાઓ બને, એના લાભો લોકો સુધી પહોંચે એ વિચારધારા સાથે કોંગ્રેસ આજ દિન સુધી આગળ બઢતી આવી છે. કોંગ્રેસના શાસનમાં આપે જોયું છે કે જ્યારે દેશ આઝાદ થયું ત્યારે જે અહીંયા આજે વાત થઈ કે જ્યારે આપણા ત્યાં એક ટાંકણી પણ નથી બનતી, પણ આ દેશના એ વખતે દીર્ઘ દ્રષ્ટિ રાખનાર વડાપ્રધાન જવાહરલાલ નહેરુજીએ આ દેશના જે સર્વમાન્ય જે ઉદ્યોગપતિઓ હતા એમને સાથે રાખીને દેશનો વિકાસ કરે અને સ્થાનિક લેવલે દેશની અંદર ધંધો, રોજગાર, વેપાર એ વૈશ્વિક લેવલે પહોંચે. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝ લાગી, શૈક્ષણિક સંસ્થાઓ, શિક્ષણનું કાર્ય જે છે મફત શિક્ષણ, શિક્ષણના પૈસા નથી લેવાતા. આજે જે ખાનગીકરણ શિક્ષણનું થઈ રહ્યું છે તે મફત લોકોને શિક્ષણ મળે, મફત લોકોને આરોગ્ય એટલે દર્દીઓને સારવાર મળે, એ શિક્ષણનું ક્ષેત્ર, હોસ્પિટલો બને, આખા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થાય એ દિશાની અંદર કોંગ્રેસની સરકારોએ કામ કર્યું છે. ખેડૂતોને પાણીનું સિંચાઈ મળી રહે એ રીતે ઐતિહાસિક ભાખરા ડેમથી લઈને તમામ રાજ્યોની અંદર ઐતિહાસિક ડેમો બનાવ્યા અને એવા ખેડૂતોની સુવિધાઓ હોય, યુવાનો માટે શિક્ષણ હોય, લોકોને આરોગ્યની બાબતમાં હોય, એ તમામ ક્ષેત્રે દેશ વિકાસ પામે એ દ્રષ્ટિમાં કોંગ્રેસે કામ કર્યું છે. જ્યારે જ્યારે વિદેશી તાકતોએ આપણા દેશ ઉપર હુમલો કરવાની કોશિશ કરી હોય ત્યારે એને જડબાતોડ જવાબ આપીને આપે જોયું કે ઇન્દિરા ગાંધી આ દેશના વડાપ્રધાન હતા અને પાકિસ્તાને કુચેષ્ટા કરી હતી તો ત્યારે આપણી ફૌજો ઢાકા સુધી ઘૂસી ગઈ અને 1 લાખ આર્મી પાકિસ્તાની આર્મીના સૈનિકોને બંદી બનાવીને આપણે પૂરી દીધેલા અને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધેલા. સૌથી પહેલા વિશ્વની અંદર અણુબોમ્બ બનાવીને અને અણુ પરીક્ષણ કરીને વૈશ્વિક મહાસત્તા તરીકે ઇન્દિરાજી આ દેશને બતાવી દીધું કે અમે કોઈનાથી સુરક્ષા અને સલામતીથી કોઈનાથી અમે ઓછા નથી. શિક્ષણ ક્ષેત્રે પણ એ જ રીતે આગળ વધતા ગયા. આઈઆઈટી, એનઆઈડી, આઈઆઈએમ એવી યુનિવર્સિટીઓ કે એવી વિદ્યાપીઠો બની કે જ્યાં લોકોને શિક્ષણ મળી શકે, સારું શિક્ષણ મળી શકે, દેશમાં શિક્ષણ મળી શકે અને આજે પણ એ સંસ્થાઓનું વૈશ્વિક લેવલે નામ છે. તો આ તમામ બાબતો છે એ કોંગ્રેસ જે છે, કોંગ્રેસની જે વિચારધારા છે એ લોકોના સુખાકારી માટે છે. સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય એ વ્યક્તિ માટે નીતિ બને, કાયદો બને. અને છેલ્લે હમણાં મનમોહનસિંહજીની સરકાર આવી ત્યારે જે જરૂરિયાત હતી કે ગામડાઓ તૂટી રહ્યા હતા અને જે ગામડાઓમાંથી લોકો શહેરો તરફ આવે, શહેરમાં રોજગાર ના મળે, એને શોષણ થાય, રહેવાનું ઘર ના મળે, ક્યાંક ઝૂંપડપટ્ટીમાં, ક્યાંક રોડ ઉપર, ક્યાંક ફૂટપાથ ઉપર રહે, લોકો ગામડાઓ છોડે નહીં, એના માટે રોજગાર ગેરંટી યોજના આપી અને એમના ઘર આંગણે એમના પરિવાર સાથે રહી શકે અને એમને ગામડાઓમાં રોજગાર ગેરંટી નો અધિકાર આપ્યો. એ જ રીતે જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શિક્ષણનું ખાનગીકરણ થઈ રહ્યું છે, શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે, ત્યારે આવી પરિસ્થિતિમાં એમને શિક્ષણનો અધિકાર આપ્યો કે દરેક મધ્યમ વર્ગનો બાળકને સરકારે એને શૈક્ષણિક રીતે એને ભણવું હોય તો એને મફત શિક્ષણ આપવું જોઈએ. એ મનમોહનસિંહજીની સરકારમાં રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યા, ફૂડનો કાયદો લાવ્યા કે લોકોને અન્નનો ખાદ્ય સુરક્ષાનો કાયદો લાવ્યા કે આજે જે લોકોને અનાજ મળી રહ્યો છે એ કોંગ્રેસની સરકાર લાવી. આરોગ્યની બાબતની અંદર પણ મુશ્કેલીઓ થતી હતી તો એમને અર્બન હેલ્થ સેન્ટરોના જે કાયદાઓ લાવ્યા કે લોકોને એમના ઘર આંગણે એમના વિસ્તારમાં એમને મફત સારવાર મળી શકે. અને સૌથી વધારે જે સરકારી તંત્રની અંદર, વહીવટી તંત્રની અંદર જે સામાન્ય વ્યક્તિને ન્યાય નહોતો મળતો, એ ન્યાય નહોતો મળતો એના માટે આરટીઆઈ લાયા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન. તમે એક પત્ર લખો અને એ પત્ર ઉપર કલેક્ટરે અને સરકારે તમારા પત્રનો જવાબ તમે જે મુદ્દે માંગતા હો એ અધિકાર લોકશાહીને પ્રજાતંત્રની અંદર આપ્યો તો કોંગ્રેસ પાર્ટી જ આપી શકે. તો કોંગ્રેસ પાર્ટી હર હંમેશા જ્યારે જ્યારે સત્તા ઉપર રહી છે એને આ દેશની એકતા અને અખંડતા માટે બલિદાનો પણ આપ્યા છે. સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી એ કીધેલું કે મારી લોહીની એક એક બૂંદ આ દેશની એકતા અને અખંડતાને મજબૂત કરી દે અને આતંકવાદ માટે એમને શહાદત પણ વહોરી. તો કોંગ્રેસ જે છે એ હંમેશા દેશની એકતા અને અખંડતા, ભાઈચારો, સદભાવના. અને આપે જોયું હમણાં કે અમારા રાષ્ટ્રીય નેતા, રાષ્ટ્રીય પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીજી કન્યાકુમારીથી કાશ્મીર સુધી ભારત જોડો યાત્રા 4000 કિલોમીટરની યાત્રા લઈને નીકળ્યા. શેના માટે લઈને નીકળ્યા? કે ભાઈ દેશની અંદર જે આજે જે પરિસ્થિતિ છે, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે લોકોની મુશ્કેલી છે, યુવાન બેરોજગાર થયો છે, ખેડૂત બેહાલ થયો છે, આજે એ પરિસ્થિતિ છે એની એકતા મજબૂત કરવા માટે લોકોની અંદર અને એનો અવાજ પાર્લામેન્ટમાં ઉઠાવવા માટે આજે એમને લોકોની વચ્ચે ગયા અને તમે જોયું દેશની અંદર કે કેટલા લોકો એમની સાથે જોડાયા. તો કોંગ્રેસ પાર્ટીની આઈડિયોલોજી અને કોંગ્રેસ પાર્ટીની સ્થાપના અને કોંગ્રેસ પાર્ટીની વિચારધારા એ લોકો સાથે જોડાયેલી છે, લોકોના સુખાકારી માટે જોડાઈ છે, લોકોના હક અને અધિકારો માટે કામ કરનારી પાર્ટી છે. માત્ર એક વ્યક્તિને એક વિચાર આવે અને દેશની અંદર કાયદો બની જાય, નિર્ણય બની જાય, એ પરંપરા કોંગ્રેસની વિચારધારા નથી રહી. કોંગ્રેસ લોકતંત્રમાં માને છે, કોંગ્રેસ લોકશાહી માને છે, સંવિધાનમાં માને છે અને સંવિધાનથી કોંગ્રેસ ચાલે છે. એ જ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે. આપ જાણો છો, આ રાષ્ટ્રની અંદર સર્વોપરી સંસ્થા સંસદ છે, લોકસભા છે. ભારતીય જનતા પાર્ટીની સમગ્ર રાષ્ટ્રને સમગ્ર દેશમાં માત્ર સંસદમાં એક જ સીટ હતી. આખા સંસદ લોકસભામાં એક જ સીટ હતી. એટલે પ્રજાતંત્ર લોકતંત્રમાં સત્તા આવતી હોય જતી હોય એ એક આખી જુદી જુદી બાબત છે. પણ કોંગ્રેસ પોતાની વિચારધારા સાથે, કોંગ્રેસ પોતાની આઈડિયોલોજી સાથે અને જે પ્રજાલક્ષી કાર્યો સાથે કોંગ્રેસ આગળ વધતી રહેશે. અમારો લક્ષ્ય, અમારો મૂળ મંત્ર માત્ર લક્ષ્ય જે છે સત્તા નથી. સત્તા માટે કોંગ્રેસનો કાર્યકર્તા તાકતથી લડે છે, તાકતથી લડી રહ્યો છે, પણ આ દેશની એકતા અને અખંડતા, આ દેશની ભાઈચારો અને સદભાવના, લોકોને ભ્રમિત કરવા, લોકોને જાતિ અને ધર્મની ઉપર લાગણીઓને ઉશ્કેરવા, આવી જે બાબતો છે જે કોંગ્રેસ એ બધી બાબતોથી ઘણી દૂર રહે છે. કોંગ્રેસ પોતાના નીતિ અને સિદ્ધાંતો સાથે કોઈ દિવસ સમાધાન નથી કરતી. આવનાર દિવસોની અંદર જે પણ લોકસભાના ઇલેક્શનો આવે છે એમાં કોંગ્રેસ મજબૂતાઈથી, તાકતથી અને કોંગ્રેસ વિચારધારાથી આ દેશની ભાઈચારાની જે છે, જે રાહુલ ગાંધીએ કીધું છે કે નફરત છોડો ઓર મોહબ્બત એકબીજા સાથે, અમે અમારો જે ભાઈચારો છે આજે દેશમાં તમે જોઈ રહ્યા છો, જુદા જુદા રાજ્યોમાં જે રીતે હિંસક બનાવો બની રહ્યા છે, જે રીતે મોબ લિન્ચિંગ થાય છે, જે પરિસ્થિતિનું નિર્માણ દેશમાં થયું છે, જે નફરત થઈ રહી છે, જે રીતે લોકોને ભ્રમિત કરી દેવામાં આવી રહ્યા છે, એની સામે કોંગ્રેસ એક થઈને લડશે અને 2024માં આના સારામાં સારા પરિણામો દેશમાં તમને જોવા મળશે.